સુરતના ભાઠેના ખાડી પાસે આવેલા પંચશીલ નગરમાં ખાડી કિનારે દબાણ હટાવવા મહાનગરપાલિકાની ટીમ ગઈકાલે પહોંચી હતી. આજે આ ઘટનામાં લાઈન દોરી સિવાયના ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા હોવાની ફરિયાદ સ્થાનિકોએ કરી હતી, જેને લઈ આજે સ્થાનિક મહિલાઓ ખાડીમાં ઉતરી ગઈ હતી અને મનપાની કામગીરીનો વિરોધ કર્યો હતો. સુરત મહાનગરપાલિકા સ્માર્ટ સિટી બનવા તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી ગેરકાયદે થયેલા દબાણો મહાનગરપાલિકા દ્વારા હટાવવામાં આવી રહ્યા છે, જેમાં રોડ રસ્તા પર લારીવાળાના દબાણો, ગેરકાયદે બાંધી દીધેલા મકાનો અને ટ્રાફિકને નડતરરૂપ દબાણો હટાવવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતના લિંબાયત ઝોનમાં આવેલા ભાઠેના વિસ્તારમાં ખાડી કિનારે પંચશીલ નગર આવેલું છે, જ્યાં છેલ્લા ઘણા સમયથી ગરીબ લોકો વસવાટ કરી ઝૂંપડા બાંધી વસવાટ કરે છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા ગઈકાલે ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા હતા. મહાનગરપાલિકા દ્વારા અડધા ઝૂંપડા તોડવાનું કહી આખા ઝૂંપડા તોડી નખાયા હોવાનો આક્ષેપ સ્થાનિકોએ કર્યો હતો. સ્થાનિકોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે મહાનગરપાલિકા ઝૂંપડા તોડે એમાં અમને વાંધો નથી, પણ અમને ઘરના બદલામાં ઘર આપે. આમ અચાનક અમારા ઘર તોડી નાખતા અમને ક્યાં રહેવું એ પણ સમજણ પડતું નથી. અમારા નાના છોકરાઓ પરેશાન થઈ રહ્યા છે અને સાથે મનપા પહેલેથી નિશાન કરી ગઈ હતી કે આટલો ભાગ જ તોડવામાં આવશે, પણ હવે આખા ઝૂંપડા હટાવી રહ્યા છે, જેથી અમને હવે તાત્કાલિક રહેવા માટે ઘર આપે. આજે સ્થાનિક મહિલાઓએ ખાડીમાં ઉતરી મનપાની કામગીરીનો વિરોધ કર્યો હતો અને ઘર આપવાની માંગ કરી હતી. ત્યારે હવે જોવું એ રહ્યું કે સ્થાનિકોની માંગ પૂરી થશે કે મનપાની મનમાની પૂરી થશે.
जायदा बीस एक सलीम भाटेना पंचीसी नगर।
कहाँ रहते हो? क्या हुआ?
घर घर के बदले में हमको घर होना, हमारे को हैरान कर दिए, गरीब लोगों को परेशान कर दिए। बोले हम घर देंगे घर देंगे ना, अभी घर तोड़ने को आए तो बोले घर नहीं दे रहे। और जरा जरा तोड़ने के बदले में पूरा ही तोड़ डाल रहे। बारिश पानी में भी कहाँ जाना हमने रहने को। और जरा जरा घर में हम गरीब लोग हैं, हमारे जरा जरा बच्चे हैं। क्या खाड़ी किनारे बरसात में भी पूरा घर में पानी भरता है, लोग देखने को नहीं आते हमारे को, ना ही कोई नोटिस वोटिस नहीं दिया हमारे को। बस घर के बदले में घर होना हमारे को, हमको कुछ नहीं होना। बहुत लोग हैं ऐसे तो, बहुत ही जे गंजे पैंसठ घर, पैंसठ घर तोड़ रहे सब।
निर्मला
कहाँ रहते हो?
भाटाना पंचशील नगर एक।
क्या हुआ है आज?
ये घर सब लोग तोड़ रहे हैं, तो हमारा कानून कायदे के हिसाब से हमारा घर सब जा रहा है पीछे वाला, और सब इतनी सी चिरोटी है, उसमें उसके तीन चार बच्चे बाल बच्चे कैसे रहेंगे? घर के बदले ना घर दे रहे ना कुछ दे रहे, तो घर के बदले घर दो हमको। तुम तोड़ो, हम तोड़ने के लिए ना नहीं किया है, लेकिन हमको घर दो।
आपको नोटिस वोटिस दी है?
आई नहीं क्या रे?
नोटिस बीटिस कुछ नहीं आया है।
आपकी मांगनी क्या है?
हाँ, बाद में करते भी घर तोड़ के
आपकी मांगनी क्या है?
घर के बदले घर। घर मांगी है हमारी सबकी इधर, घर के बदले हमको घर दे दो।
Munna Malabari, S twenty four news, Surat.